તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? બંધારણમાં તમે આપણા વિડીયો જોયા જ હશે, પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કોન્સ્ટેબલમાં અત્યારે તો 26,000નો ફિક્સ પે મળે છે, પણ 5 વર્ષ પછી કેટલો પગાર મળશે અને આઠમું પગાર પણ લાગી જશે પછી કેટલો પગાર મળશે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. શાંતિથી વિડીયો જોજો, મજા આવશે અને તમારો કોન્ફિડન્સ બમણો થશે. તો હાલમાં આપણે જોઈએ, માની લો કે આજની તારીખે તમારો કોન્સ્ટેબલમાં ફૂલ પગાર થાય છે, તો આમાં અલગ અલગ સિટી પ્રમાણે અલગ અલગ ઘર ભાડા ભથ્થું મળે, કેમ કે સિટી મોટી એટલે મોંઘવારી વધારે, એટલે સરકારે એ પ્રકારે કંઈક થોડા ઘણા પાર્ટીશન પાડ્યા છે. જેમ કે આ ઘર ભાડા ભથ્થું તમે જોઈ શકો છો જે 8%, 16% અને 24%. તો બહુ ડિટેલમાં ગણતરી તો કદાચ નહીં ખબર પડે, કેમ કે જો હજુ તમે તૈયારી કરતા હશો તો આ બધી વસ્તુ સમજવી થોડીક અઘરી છે. મૂળ એક વસ્તુ આમાં આપણે જોવું પડે કે બેઝિક પે, કે જે હાલનો જે પગાર હોય, મૂળ પગાર કહેવાય એને, એ આમાં કેટલો હોય છે? 19,900 રૂપિયા. એની ઉપર પછી તમને ટકાવારી હિસાબે, આપણે સ્કૂલમાં ભણેલા ટકાવારી, <laughs> એ મુજબ મોંઘવારી ભથ્થું, ઘર ભાડા ભથ્થું, માઇલેજ ભથ્થું અને તબીબી ભથ્થું મળે. એક્સ સિટી, વાય સિટી અને ઝેડ સિટી. આ જે સિટી એટલે શું એ બહુ પેલું યાદ રાખવાની જરૂર નથી, પણ એક્સ સિટીમાં અમદાવાદના ગાંધીનગર આવી જતા હોય છે, વાય સિટીમાં બીજા મહાનગરપાલિકાવાળા જે એરિયા હોય તે આવી જતા હોય, એ પ્રમાણે છે. તો આપણે એક્સ સિટીની જ વાત કરીએ, બહુ ડિટેલમાં ચર્ચા નથી કરતા. તો એનો બેઝિક પે માની લો 19,900 છે અને હાલમાં જે મોંઘવારી ભથ્થું છે એ ચાલી રહ્યું છે 58%, તો એ પ્રમાણે એના મળી જાય 11,542. ઘર ભાડા ભથ્થું, તો એને 24% પ્રમાણે ઘર ભાડા ભથ્થું મળશે, તો એ કેટલું થાય? 4,776 રૂપિયા. અને એનું જે માઇલેજ ભથ્થું છે એ ફિક્સ જ છે, 3,600 રૂપિયા મળશે. અને આ જે તબીબી ભથ્થું, જે મેડિકલ એલાઉન્સ કહેવાય, એ એના મળશે 1,000 રૂપિયા. તો આ પ્રકારે એક સિટીમાં જો કોઈ વ્યક્તિ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે અને ફૂલ પગારમાં આજની તારીખે આવે છે તો એનો પગાર મળશે 40,000. ભવિષ્યમાં આ મોંઘવારી ભથ્થું વધતું જાય એમ એમ એનો પગાર વધતો જાય. હવે માની લો કે આઠમું પગાર પંચ લાગી જાય છે, આઠમું પગાર પણ લાગી જાય છે, તો આપણો જે ગણતરીનો અંદાજ છે એ પ્રમાણે બેઝિક પે જે છે, આ બેઝિક પે તમે જોઈ રહ્યા છો, એ અંદાજિત 37,800 જેવો થઈ જશે. લોકોને એમ લાગતું હોય કે આમાં પગાર બે અઢી ગણો જેટલો વધશે, છાપામાં આવશે ભાઈ પગાર બે ગણો વધી ગયો, ત્રણ ગણો વધી ગયો. પગાર વધી ગયો એટલે અહીંયા તમે બેઝિક પે જુઓ છો એ વધી ગયા, પણ ડીએ ને એ બધું જૂના રેટ પર ચાલુ રહેશે. ડીએ જીરોથી ચાલુ થશે, મોંઘવારી ભથ્થું એ જીરોથી શરૂઆત થશે, એટલે એ તત્કાલ ધોરણે જીરો રહેશે. ભવિષ્યમાં પછી જેમ જેમ વધતું જશે, જેમ જૂનું કેવું હાલમાં 58 હતું, એમાં ભવિષ્યમાં વધશે એમ વધતું જશે. પછી ઘર ભાડા ભથ્થું છે, એનો બી જૂના રેટ પ્રમાણે રેટ ચાલ્યા કરશે અંદાજિત 3થી 4 વર્ષ સુધી, જ્યાં સુધી નવું પગાર પંચ, એના પછીનો પગાર પંચ હજુ લાગુ ના પડી જવાનો હોય ત્યાં સુધી. તો એ પ્રમાણે 4,776 રૂપિયા જેમાં મળશે એવું આપણે માનીએ. માઇલેજ ભથ્થું અને તબીબી ભથ્થું, આના રેટ બી જૂના પ્રમાણે જ ચાલશે. મેક્સિમમ 3 કે 4 વર્ષ બાકી હશે નવમું પગાર પણ લાગવાના, ત્યારે આના રેટ્સ વધશે. તો એ પ્રમાણે અંદાજિત 47થી 50,000 જેટલો પગાર થાય ક્યારે? આઠમા પગાર પંચમાં, જો તમે કોન્સ્ટેબલની નોકરી મેળવો છો તો.
બસ, તો આજના વિડીયોમાં આટલું જ હતું. હજુ તમારે જો બીજી કોઈ નોકરી માટેના પગારની જાણકારી મેળવવી હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું એની ગણતરી કરીને વિડીયો બનાવીને મૂકીશ. Thank you.